નમસ્કાર મિત્રો, અમારા ચેનલમાં સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કાલ સવારે કેટલાક ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક ઝગમગી ઉઠશે. આ રાશિઓને મોટી મોટી ખુશખબરી મળવાની છે. હા, ભગવાન હનુમાનજી હવે 12 રાશિઓમાંથી કેટલાક પર ખૂબ જ પ્રસન્ન છે. તેમના આશીર્વાદ આ રાશિઓના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર કરીને તેમના જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવશે. તમારા મનમાં હંમેશા આ પ્રશ્ન રહેશે કે કઈ રાશિઓ આ ભાગ્યશાળી છે, જેનું ભાગ્ય કાલ સવારે 9:30 વાગ્યાથી બદલાઈ જશે અને આ રાશિઓને કઈ ખુશખબરીઓ મળવાની છે. આ પ્રશ્નનો જવાબ તમને આ વિડીયોમાં મળશે. તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને તેને મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા હનુમાનજીના ભક્તો અને શિવ ભક્તો કૃપા કરીને આ વિડિયોને એક લાઇક જરૂરથી કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી લખવાનું ભૂલશો નહીં, જેથી હનુમાનજીના આશીર્વાદ સીધા તમારું જીવન ધન્ય કરી શકે. જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવી જ જાણકારી ભરપૂર અને મહત્વપૂર્ણ વિડિયો તમને સમયસર મળતી રહે. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. હવે ચાલો જાણીએ કે તેઓ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદ મળવાનું છે. જેમ આપણે જાણીએ છીએ, ભગવાન હનુમાનજીને કલિયુગના સૌથી સક્રિય દેવતા માનવામાં આવે છે. તે તેમના ભક્તોના દરેક કષ્ટો દૂર કરી દે છે અને તેમના જીવનમાંથી દુઃખ દૂર કરે છે. જેમને હનુમાનજીના આશીર્વાદ મળે છે તેમના બધા કામ સરળતાથી પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રોમાં હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવ્યા છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી તેના બધા સંકટો અને પરેશાનીઓ દૂર થાય. હવે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ અને ખુશીઓનો પ્રવેશ થવાનો છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ધનવાન બનવાનું સ્વપ્ન જુએ છે, પરંતુ આ બધા માટે શક્ય નથી હોતું. કેટલાકને બધું સુખ મળે છે તો કેટલાકને થોડું પણ નસીબ થતું નથી. મનુષ્યનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે.
દરેક સ્થિતિમાં આપણને જીવનના ફેરફારોનો સામનો કરવો જ પડે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલ આપણા જીવનને હંમેશા અસર કરે છે. કેટલીકવાર તે આપણને સુખ આપે છે, તો કેટલીકવાર દુઃખની અનુભૂતિ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ બદલ કરે છે, તો તેની અસર આ 12 રાશિઓ પર થાય છે. હવે હનુમાનજીના આશીર્વાદથી એક વિશેષ સંયોગ સર્જાયો છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ હનુમાનજી 12 રાશિઓમાંથી કેટલીક પર ખૂબ પ્રસન્ન થયા છે. આ રાશિઓના જીવનમાં મોટા બદલાવ થવાના છે. તેમને ધનવાન બનવાનું અને ખુશીઓથી ભરપૂર જીવન જીવવાથી કોઈ અટકાવી શકે તેમ નથી. તો ચાલો જાણીએ કે તેઓ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી હવે ખુશીઓની લહેર આવવાની છે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે પ્રથમ રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવવા માટે તૈયાર છે. આ પરિવર્તન તમે તમારા જીવનમાં જાતે અનુભવશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. જો તમે નવી યોજનાઓ લાગુ કરવી હોય તો આ સમય તેના માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. તમારા દ્વારા કરાયેલ દરેક કાર્યમાં તમને ચોક્કસ સફળતા મળશે. હવે તમને મહેનત કરતા વધુ ફળ મળશે અને તમારું આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. આથી તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક અને પ્રભાવશાળી લાગશે. ખાસ કરીને કામકાજના ક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીભર્યા ક્ષણો આવશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આ તમારા માટે અત્યંત ભાગ્યશાળી સમય છે, જ્યારે તમે અનુભવો છો કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. આ આનંદદાયક અનુભવને સ્વીકારો અને તમારા જીવનમાં આગળ વધો. સંતાનની ઈચ્છા ધરાવતા જાતકો માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. હવે તમને તે બધું મળશે જેના તમે હકદાર છો. તમારી ખુશીનું કોઈ અંત ન રહેશે અને આ સમય તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે બીજી રાશિ આવે છે, કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદ હવે તમારા પર છે.
તેમની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો હવે સમાપ્ત થવાના છે. જે કામો તમારી હજી સુધી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કાંઈને ઉધાર આપેલ પૈસા લાંબા સમયથી પાછા નથી મળ્યા, તો હવે તેમને પાછા મેળવવા માટે મજબૂત યોગ બની રહ્યા છે. તેમજ તમે તમારા તમામ દેવાથી મુક્ત થવામાં સફળ થશો. તમારા પ્રયાસો હવે રંગ લાવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક લાભ થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કુંભ રાશિના જાતકોને તેમના ઉગ્ર સ્વભાવ પર થોડી મજબૂતી રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તેની સાથે કુંભ રાશિના જાતકો માટે નવા વાહન અથવા ઘરની ખરીદી માટે ઉત્તમ યોગ બની રહ્યા છે. હવે આ કહેવું ખોટું નહીં હોવું જોઈએ કે સમય તમારા પક્ષમાં છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ આવશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે ત્રીજી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજી તમારી પર ખૂબ પ્રસન્ન છે. તેનું પરિણામ એ થશે કે તમારા જીવનમાં ફક્ત લાભ જ લાભ થશે. ધન પ્રાપ્તિ સાથે સાથે તમારું વ્યવસાય પણ ઝડપથી ઉન્નતિ કરશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે. પરીક્ષા કે શિક્ષણના કોઈ પણ ક્ષેત્રમાં તમને સારા પરિણામો મળશે. સાથે સાથે જૂના સંબંધો અને યાદો ફરીથી તાજી થઈ શકે છે. પરિવાર અને મહેમાનો સાથે તમારો સમય આનંદદાયક રહેશે. વ્યવસાય કે નોકરી માટે તમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ઉત્તમ તક મળશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિ સાથેની સલાહ તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. કન્યા રાશિના જાતકોના મનમાં સકારાત્મકતા અને આનંદ છવાયેલો રહેશે. ભગવાન હનુમાનજીની અદ્ભુત કૃપાથી ધનસંપત્તિમાં વૃદ્ધિ માટે પ્રબળ યોગ બનતા દેખાઈ રહ્યા છે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારું જીવન સુખદ અને સમૃદ્ધ બનશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે ચોથી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તમારી તમામ ધન સંબંધિત સમસ્યાઓ હવે દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અદ્ભુત સફળતા મેળવશો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધન કમાવાના માર્ગમાં આવેલી અડચણો દૂર થશે. તમારા જીવનમાં તમામ દિશાઓથી ધનની આવક વધશે. નવનવા આર્થિક સ્ત્રોતો ખુલશે અને નોકરી કરતા લોકોને પગાર વધારાનો તેમજ પ્રમોશનનો લાભ મળશે. વેપાર કરતા જાતકો માટે અચાનક ધનલાભના પ્રબળ યોગ છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ સમાપ્ત થવાની છે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમને સંતાન સુખનો આનંદ મળશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય આકસ્મિક ધનલાભના સંકેતો આપે છે. તમારા ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ ચાલુ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમે તમારા જીવનમાં અપાર ખુશીઓનો અનુભવ કરશો અને દરેક પગલે સફળતા તમારું સ્વાગત કરશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે પાંચમી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં શુભ યોગ બનતા જોવા મળશે. હવે તમે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક પરિવર્તનો અનુભવશો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ અંત પામશે. તમારું મન પ્રસન્ન રહેશે અને તમે પરિવાર અને ધન સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું વિચારશો. આ નિર્ણય તમારા પરિવારના સભ્યોમાં વધુ નજીક લાવશે અને તેમના મનમાં તમારું માનસન્માન વધશે. જે કામો અત્યાર સુધી અટક્યા હતા તે સમય પર પૂર્ણ થવા લાગશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. આત્મવિશ્વાસથી ભરપૂર તમે એવું કોઈ મોટું નિર્ણય લેશો જે ન માત્ર તમારું માનસન્માન વધારશે, પણ તમને સફળતાની સીડીઓ પર આગળ લઈ જશે. જેમના સપનામાં વિદેશ જઈને નોકરી કરવાનું છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો એવો દોર શરૂ થશે કે તમારી ખુશીની કોઈ મર્યાદા નહીં રહેશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે આગળની રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખાસ કરીને શુભ રહેવાનો છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને મોટી અને શુભ સમાચાર મળવાની શક્યતાઓ છે.
આ સમય તમારા માટે અત્યંત ખાસ છે. ખાસ કરીને પ્રેમ સંબંધોના મામલામાં વ્યવસાય સાથે જોડાયેલા જાતકોને મોટા આર્થિક લાભના પ્રબળ યોગ છે. ભગવાન હનુમાનજી આ સમયે તમારા પર સંપૂર્ણપણે કૃપાળુ છે. તમારી ઊર્જા અને સકારાત્મક વિચારોથી તમે તમારા આસપાસના લોકો પર પ્રભાવ પાડશો. આ સકારાત્મક દ્રષ્ટિકોણ તમારું ભવિષ્ય વધુ સરળ બનાવશે. ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદથી તમારી યાત્રાઓ લાભદાયક સાબિત થશે. સાથે સાથે તીર્થયાત્રાનો યોગ પણ જલ્દી બની શકે છે. તેમના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જશે. તમે નવા વાહન કે મકાન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારો સમય હવે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ શુભ સમયનો તમે વધુમાં વધુ લાભ લો અને તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડો. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે સાતમી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવું કે ભગવાન હનુમાનજીની અદ્ભુત કૃપાથી તમારું નસીબ હવે સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. શીઘ્ર જ તમારા જીવનમાં કોઈ માધ્યમથી ધનની પ્રાપ્તિ થશે. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમે અનુભવશો કે તમારા પ્રિયજનનો તમારા પ્રત્યેનો પ્રેમ ઊંડો અને સચ્ચો છે. વેપારમાં તમને અપ્રત્યાશિત લાભ થશે અને જે પણ કામ અત્યાર સુધી અધૂરા હતા તે બધા સમય પર પૂરા થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. સાથે સાથે તમે વ્યવસાય સંબંધિત જે પ્રવાસો કરશો તે મોટા ભાગે સફળ રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને નોકરી કરતા લોકોને ખાસ સારી ખબર મળશે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. જે લોકો પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ યોગ્ય સમય છે. વ્યવસાયમાં તમને ખાસ લાભ થશે, કારણ કે ગ્રહ નક્ષત્રો સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન હનુમાનજીની કૃપાથી મેષ રાશિના જાતકોને જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. આ બધું તમારા જીવનને નવી દિશામાં લઈ જશે. મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર ભગવાન હનુમાનજી ખૂબ જ પ્રસન્ન છે. આ રાશિ ધરાવનારા જાતકોને જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ, ધન લાભ અને મોટી સફળતાઓ મળશે. હા મિત્રો, આ રાશિઓ માટે આ સમય ધનથી ભરપૂર થવાનો છે.
તેમની આર્થિક સ્થિતિ એટલી મજબૂત રહેશે કે હવે કોઈ પણ વાત તેમને રોકી શકે તેવી નથી. જો તમે પણ ભગવાન હનુમાનજીની કૃપા મેળવવા માંગો છો, તો સાચા મનથી જય હનુમાનજી કમેન્ટ બોક્સમાં લખો. સાથે સાથે આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.